કેમ કે જીવવા જેવું કઈ નથી રાખ્યું.
રામ રામ ને સીતારામ ડાયરાને. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. અત્યારે વાગી જશે મિત્રો છે ને 10:45 જેવો, તમે જોઈ શકતા છો. અને આપણે આજે બ્લોગ ચાલુ કર્યો, કેમ કે કાલ નહોતો કર્યો, કેમ કે પછી મિત્રો આપણને બહુ મજા ન આવે, કેમ કે કાંઈ એક ને એક છે ને તો કંટ્રોલ આવે, કેમ કે તમારો એટલો બધો કાંઈ સપોર્ટ નથી. સપોર્ટ હોય તો ચાલે. ને કાલ જો આપણે બીજો નીરાવ લેવા, હાલો તમને બતાવું. તો જો આપણે નવો નીરાવ લેવા, એનો વ્લોગ ન ઉતાર્યો, પણ અત્યારે તમને બતાવી દઉં ને તો જોઈ શકતા છો. જો આ આપણે હેમલ લાવ્યા, અહીંયા ખડક્યું, ઓલી બાજુ ખડક્યું, હાલો બતાવી દઈએ, એ રીતે એ બધું બતાવી દઉં. તો જો આ બધું મિત્રો આપણે હેમલ લાવ્યા કાલમાં, એ બધું જો અત્યારે તમે જોઈ શકતા છો, મસ્ત મજાનું ખડકી દીધું છે આવી જ રીતે. તો હલો અત્યારે ભેંસો તમને બતાવું. તો આ જો ભેંસું અત્યારે બધી પાણી બાણી પાઈ દીધું, નીરી દીધું છે, તો બધું કમ્પ્લીટ કામ કરી દીધું ને તડકો આવે છે. તો એવું તો મિત્રો રહેવાનું, તડકો ને એવું તો આવે ને. આપણે મસ્ત મજાનું પેટ પૂજા પણ કરી લીધી છે. મેં કીધું કાલ પાછો બ્લોગ બનાવવું, નકર મેં કીધું 2 દિવસ ડેટ થશે. આપણે ભાઈ એક વિડીયો એક્સ્ટ્રા પીડ્યો હતો, એક બે વિડીયો હજી પીડ્યા એક્સ્ટ્રા, તો આપણે કાંઈ એ ઉપાધિ નથી. પણ મેં કીધું તો એ બનાવી દે ને. આપણે જો પાણીનો ટાંકો અને આપણે ડારની એક નળી ફિટ કર્યો, ડાર આ ચાલુ થઈ જશે, એ બધું આગળ બતાવી ને. બાકી તો હું આ ખાટલે સૂતો હતો, તો મને યાદ ચડી ગયું કે આજ વ્લોગ બનાવી નાખું, કેમ કે વ્લોગ બનાવું તો તમને જોવો મિત્રો ગમે, રોજ બનાવી તો, અને તમને પણ ન મજા આવે, નોખું નોખું કન્ટેન્ટ હોય ને તો જ મજા આવે. તો આવું કંઈક અત્યારનો વ્યૂ છે, તો આવું બધું છે. હવે આપણે એક બધે મલંગ જવાનું થશે તો એનો પણ વ્લોગ ઉતારશું. અને પછી તો મિત્રો આપણે આ ખાટલો છે, તો હુતા હુતા આપણે બીજી ચેનલોનું એડિટિંગ કરતા હોય ને ઘણું બધું હોય તો એ બધું કરતો હોય. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, વ્લોગ બહુ મસ્ત બનશે અને તમને જોવાની પણ મજા આવશે. ચેનલમાં નવા હોય તો પાછા મિત્રો લાઇક કરતા રહેજો, શેર કરતા અને સબસ્ક્રાઈબ કરતા.
अभी मजा आएगा ना भिड़ो।
મિત્રો આપણે માલ પાવાનું ચાલુ કરી દીધું. આગળ હું ભૂલી જતા, મને યાદ છે, તો મેં થોડી ક્લિપ લઈ લે. તો જો અત્યારે ભેંસને પાવશું ટાંકામાંથી હીચી નીચી, જો અત્યારે પાઈ લીધું છે. હાલે હાલ, ના ને કાંઈ સારું હાલ લે. હા બહુ ખબર આવે મિત્રો, વાત જ કરવામાં આમ કેટલું બળ કરવું પડે આમ. હાલ હાલ ખીલે ભરતી થઈ જવાનું, બરોબર ને મિત્રો? કોઈ રીતે આવે નહીં, એક થાય છોડવા દે નહીં, કોઈ રીતે આટીઓ નાખેલી હોય કે સીપી આવી જાય, માઇન માઇન પાવ. હાલો આને ફટાફટ બાંધી દો અને પછી ગાયને લઈ લો મિત્રો. મિત્રો હવે આપણે પાઈ દીધી ગાયને, તમે જોઈ શકતા હશો આખું તગારું પાણી પી ગઈ ને તો એ ધરાતી નહીં, કેટલું પાણી પીવા જતું હોય છે આમ જોવો તો. પાવ એ તો હેરી છે, જો પાછી ગાયગન નાખવી જશે, બે ગાયગન નાખી, એક આખું તગારું, તો એ ધરાણા નહીં. પાવ હો પાવ હો, જો તો એ તહેર્યું તહેર્યું તહેર્યું, એ ધરાતું નહીં. એટલું પાણી પીવું હોય નહીં ખબર ના પડતી. એક પરથી આપણે મિત્રો પાણી ભેંસતા ટાંકા ના મારવાનું, એમાં એટલું માલ ને પીવા જાય ને એમાં આવક કાંઈ નહીં. શું ધંધા, આ ધંધા કંઈક કરાતા છે મિત્રો માલ. તો એ તહેર્યું છે, પાછી કંઈક નાખીને તો એ તહેર્યું છે. તો હાલો એને હવે બાંધી દઈએ, બહુ ન પોવાય, હાંકરનું પાછું બીજું, નકર પાછો આફરો ચડી જાય. તો હાલો હું ફટાફટ એને બાંધી દઉં.
ગાયને ને ભેંસને મિત્રો પાઈ દીધું પાણી, નીરવાનું બાકી છે. ને હવે આપણે છે ને અત્યારે આ પાડીને પાઈ છે. જો આ પાડી પીવા આવી ગઈ, આ બાકી છે, આ બાકી છે. પછી બધા નીરી દઈએ એટલે ખાટું છે.
લુગડાએ નતા વેચાણી વેડા બપોરે માતા.
જન્મ તો જોઈ લીધો રે, હવે કેવો.
તો અત્યારે વાગી જશે મિત્રો 6, તમે જોઈ શકતા હશો. આજનો બ્લોગ બસ આપણો અહીંયા સુધી જ. અહીંયા અત્યારે એન્ડ આપી દઈશે. તો ટપુજી અમારે બેઠા છે. તો મળશું કાલના નવા વિડીયો સાથે. બધાને જય માતાજી, બાય બાય. ને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી નાખો.